Vadodara શહેરમાં રોડ, રસ્તા, ડ્રેનેજ, લાઇટ અને પીવાના પાણી એવી ઘણી સમસ્યાઓ છે. આ સમસ્યાઓનું નિરાકરણ ક્યારે આવશે તે ચિંતા કોંગ્રેસ સમિતિએ કરી છે. મિત્રો, Vadodara શહેર કોંગ્રેસ સમિતિ પહોંચ્યું મ્યુનિસિપલ કમિશનર, નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની મુલાકાતે. શુભેચ્છા મુલાકાત કરી અને ત્યારબાદ Vadodara શહેરમાં શહેરીજનોને જે તકલીફ પડી રહી છે તે અંતર્ગત વહેલામાં વહેલી તકે નિરાકરણ આવે તે બાબતે રજૂઆત પણ કરી છે. નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનરની શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સાથે ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ, પુષ્પાબેન વાઘેલા, અનેક કોંગ્રેસના અગ્રણીઓ તેની મુલાકાતે પહોંચ્યા છે અને Vadodara શહેરના જે પ્રશ્નો છે તે અંતર્ગત રજૂઆત પણ કરી છે. Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, પાલિકા પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા સહિત કાઉન્સિલરો દ્વારા હાલમાં જે અત્યારે ચાર્જ સંભાળી રહેલા નવનિયુક્ત કમિશનર અરુણ મહેશ બાબુ સાથે મુલાકાત કરી છે. સાથે જ Vadodara શહેરના પાણી, રોડ, રસ્તા, ડ્રેનેજ સહિતના પ્રશ્નો જે છે તેને જલ્દીથી નિકાલ આવે અને લોકોને સુવિધા મળી રહે તે બાબતે રજૂઆત પણ કરી છે. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ જણાવ્યું છે કે એક પછી એક કમિશનર બદલાય છે, પરંતુ Vadodara ની પરિસ્થિતિ બદલાતી નથી. Vadodara ના કમિશનરને મળીને રજૂઆત કરવામાં આવી છે. લોકોને પાણી, રોડ, રસ્તા સહિતના પ્રશ્નોમાંથી છુટકારો મળે. વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવે જણાવ્યું છે કે Vadodara શહેરમાં કમિશનર આવે છે અને જાય છે. આશા રાખીએ છે કમિશનર સત્તા પર બેઠેલા પદાધિકારીઓ સાથે તેઓનું સારું સંકલન થાય અને Vadodara શહેરના હિતમાં કાર્યો થાય.
इतने गए, अच्छी बात है, लेकिन Vadodara में आज पूरे Vadodara में आज पानी नहीं आने वाला, तो बहुत बड़ा इश्यू है। दो टाइम पीने का पानी Vadodara में किसी एरिया में घर के अंदर नल में नहीं आता। हमने रिटर्न में कंप्लेंट की है, वो पुलिस कमिश्नर को भी दिया है और पुलिस स्टेशन में भी दिया है। 18 पुलिस स्टेशन में उसका कंप्लेंट हो चुका है कि ये जो काम हो रहा है फ्लड का, बहुत अच्छा काम है और विकास के काम में हम कभी बीच में नहीं आते। लेकिन तो ये रिक्वेस्ट है कि आप आए हैं तो हमको बहुत उम्मीद है कि Vadodara शहर में कुछ अच्छा होगा। और जो फ्लड अभी लास्ट टाइम आया, आपने पूरा उसका कहानी सुना होगा।
जब कोई दिशा नहीं दिखे, कोई दिशा नहीं दिखे।
पेड़ जो कटते हैं वो बड़ी मात्रा में पेड़ ट्री कटिंग हुआ है, जो ग्रीन पेड़, ग्रीन ट्रीज, और वो उसका डायरेक्ट। Vadodara શહેરમાં જે નવા મ્યુનિસિપલ કમિશનર શ્રી આવ્યા, એમને મળવા આવ્યા છે કે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનમાં આ Vadodara શહેર ભગવાન ભરોસે ચાલ્યું છે અને Vadodara ની રક્ષા ભગવાને જ કરી છે. આ લોકો તો Vadodara ની પ્રજાને સેવા કરવામાં નિષ્ફળ ગયા છે, કારણ કે ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં મિટિંગ ઇટિંગ ને ચીટિંગ થાય છે અને એના બધા જીવતા જાગતા પુરાવા પણ છે. Vadodara શહેરમાં વિશ્વામિત્રી નદીનું કામ હોય, ભૂકી કાસુ રીરૂટનું કામ હોય, Gujarat સરકારે હમણાં જે 256 કરોડ રૂપિયા જે 6 બ્રિજના આપ્યા એનું કામ હોય, આ બધા કામોમાં નરી આંખે જોઈ શકાય એવા ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે. અને એમાં પણ ખાસ તમને કહું તો Vadodara શહેરમાં આજે Vadodara ની પ્રજાને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું. આજે તો આખા Vadodara માં પાણી નહીં આવે, એટલે 30 વર્ષનું ભાજપનું શાસન, પણ ભાજપના નેતાઓમાં પાણી નથી કે Vadodara શહેરને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી આપી શકે. આ Vadodara ની પ્રજા તો જાગૃત થઈ ગઈ છે. Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનરને અમે એવું કીધું કે સાહેબ, તમારા પહેલાં જેટલા મ્યુનિસિપલ કમિશનરો આવી ગયા એ તમામ આજે ગાંધીનગરમાં કે દિલ્હી ખાતે સારા સારા હોદ્દા પર અને પદ પર છે, એ બધાનો તો ઉદ્ધાર થઈ ગયો, એમને પ્રમોશન મળ્યું, પણ Vadodara શહેરની પ્રજાનું કશું થયું નથી. Vadodara તો ખાડોદરા બની ગયું. મહારાજા સયાજીરાવ ગાયકવાડનું જે Vadodara હતું એ Vadodara ની દુર્દશા બહુ ખરાબ છે. એટલે આપ આ બધા પ્રશ્નોમાં ધ્યાન આપીને આ Vadodara શહેરના પ્રજાને વેરાનું વળતર આપીને, બીજું કંઈ નહીં પણ પાયાની સુવિધા જે એમનો અધિકાર છે, બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી આપશો, સારા રોડ રસ્તા આપશો, સ્ટ્રીટ લાઇટ, ડ્રેનેજ અને ભવિષ્યમાં Vadodara શહેરમાં પૂર ના આવે એવું તમે કામ કરશો એવી અમે વાત કરીશ.
દેખો, ચૂંટાયેલા પ્રતિનિધિએ કમિશનરને મળવું પડે અને ખાસ કરીને કટસી મુલાકાત હોય એટલે બહુ ફરિયાદો ના હોય. અને કમિશનર જોડે અમારી મુલાકાત એ જ હતી કે ભાઈ, તમે પ્રજાહિતના કામો કરવા માટે જ્યારે આવ્યા છો ત્યારે નાના નાના માણસોની પણ વેદના સાંભળજો. તમે ઝોન નક્કી કરી દીધા, અમે કંઈ ઝોનમાં જવાવાળા વ્યક્તિ નથી. અમે તો લેટર મોકલીશું અને એ લેટર ઉપરથી તમે થિંક કરજો, વિચાર કરજો ને લોકોના હિતના કામ કરજો, એ અમારી માંગ હતી. જૈસે ભૂકી કાંસની અમારી પુષ્પાબેને વાત કરી, અમારા પ્રમુખ ઋતિકભાઈએ જુદી જુદી વાત આગાહી કરી કે પહેલાં અમે આ ફરિયાદ કરી છે, ઝાડો કાપી લઈ ગયા, માટીઓ લઈ ગયા, એ બધી ફરિયાદ કરી. લેકિન સવાલ એટલો જ છે કે શું સાચી દિશામાં કામ થશે કે નહીં? કારણ કે આટલા બધા કમિશનરો આવ્યા પછી અમારે વિચાર કરવું પડે કે આ કમિશનર બી ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને ખાસ કરીને સત્તાધારી પક્ષની સાથે એમના દબાણથી કામ કરશે કે લોકહિતમાં કામ કરશે, એ એમને નક્કી કરવાનું છે. અને એ આગાહી કરવા માટે અમે આવેલા. એમના કહેવા મુજબ એવું કહે છે કે નહીં, આપણે સબ જન મિલકે કામ કરેંગે, પણ પાછળથી શું થાય છે કે વાત તો બધા એવું જ કરે છે, પણ કોઈ બી દિશા અમે બતાડીએ એ દિશામાં વિચાર બી ના કરે અને પોતાની મરજીથી કામ કરતા કરતા રહ્યા છે. એટલે આજે Vadodara શહેરનું નુકસાન થયું છે. આજે રાણા કમિશનર આવ્યા હતા, એક વિચારધારા લઈને આવ્યા હતા, કામ સ્પીડમાં કરતા હતા, બધાને ગમતા હતા, પણ કોને ખબર કેમ એમના માટે બી વિચારો, કારણ કે પૈસા ના હોય તો કામ કઈ રીતે કરો? હું તમને 2 દિવસ પછી પ્રેસ કોન્ફરન્સમાં બતાવીશ કે કોર્પોરેશન પાસે કેટલા પૈસા છે અને કેટલાના કામ મંજૂર થયા છે. જો પૈસા ના હોય ને કામ મંજૂર કરો તો પ્રજાને છેતરવાવાળી વાત થઈ.
લોકોને લાડુ બતાડવું ને લખોટી લઈ લેવાનું વાળી વાત થઈ, એટલે જેટલું કામ કરો એટલા પૈસા તમારી પાસે હોવા જોઈએ. ખાલી ખાલી કામ પાસ કરીને પ્રજાને બતાડવાનું ના હોય. લોકોને ઊંધા ચશ્મા પહેરાડી અને કામ નહીં કરો એટલે લોકોને નુકસાન થાય છે. અને તમે આ પૂરની અંદર બાર બાર માણસ મરી જાય, લોકો હેરાન થાય, 5,000 કરોડનું નુકસાન થાય, અને તોય પછી ચૂંટણી પતી ગયા પછી મોટા મોટા કામો કરી રહ્યા છે, તો પહેલાં કેમ નહીં કર્યું ભાઈ? સવાલ ઘણા છે. એટલે અમે તો ખાલી એમને આગમ જે આવવાળો વખત છે એની અંદર શું કરશો, શું નહીં કરશો, કઈ રીતે કામ કરશો, આ બધી એક કરસી મુલાકાત હતી, એ મુલાકાત લઈને આવ્યા.